D N T V, a leading local news channel of Vadodara.
જામકંડોરણાના જાહેર માર્ગ તેમજ ફૂટપાથ પર આડેધડ દુકાનો અને કેબિનો ખડકી દઈને ગેરકાયદેસર રીતે દબાણ ઊભું કરવામાં આવતા તપાસનો વિષય બન્યો છે. જામકંડોરણામાં સરકાર દ્વારા લાખોની ગ્રાન્ટથી સરકારી દવાખાનાથી કન્યા છાત્રાલય સુધી રોડની બંને સાઈડ ફૂટપાથ બનાવવામાં આવ્યા છે અને આ રોડ ઉપર જામકંડોરણા સરકારી હોસ્પિટલ, મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી, ગ્રામ પંચાયત, બસ સ્ટેશન અને બેંકો આવેલી છે. એટલે સ્વાભાવિક છે કે આખો દિવસ લોકોની ભારે ચહલપહલ જોવા મળે. પરંતુ જામકંડોરણાના સ્થાનિક લોકો અને દુકાનદારોએ આ ફૂટપાથ પર રીતસરના બિનકાયદેસર રીતે કબજો જમાવી દીધો છે, જેને પગલે રાહદારીઓને રોડ ઉપર ચાલવા માટે મજબૂર બનવું પડે છે. એવું કહેવાય છે કે આ રોડ પર ગ્રામ પંચાયત જામકંડોરણા દ્વારા ભાડા પેટે કેબિનો રાખવાની પરમિશન આપી છે. હવે આ કેબિનોને બદલે કેબિન ધારકોએ બાંધકામ કર્યું હોવાનું જાણવા મળ્યું છે. હવે આ ગેરકાયદે બાંધકામ કોની મિલીભગતથી થાય છે એ તપાસનો વિષય છે. હાલ ચાલુ વર્ષે વરસાદ સારો નોંધાયેલો છે. જામકંડોરણાની ખાડે ગયેલી ભૂગર્ભ ગટર વ્યવસ્થાને કારણે ચોમાસામાં આ રોડ પર પાણી પણ ભરાયેલા જોવા મળે છે. તો બીજી તરફ જામકંડોરણાના આ રોડ ઉપર આવેલી આ દુકાનદારોએ ફૂટપાથ ઉપર આડા બાકડા ગોઠવી દીધા છે. જાણે આ ફૂટપાથ પોતાની માલિકીની જગ્યા હોય તેમ દુકાનો માલ સામાન આગળના ભાગમાં ગોઠવી દેતા હોય છે. ત્યારે આ ફૂટપાથ પરના ગેરકાયદેસરના દુકાનો, માલ સામાન અને કેબિનોને ક્યારે હટાવવામાં આવશે તેમ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
એનો ફોટો પાડી શું કરવું?